સુરત રેન્જ આઈજી પ્રેમવીરસિંહે Navsari જિલ્લા પોલીસ અધિક્ષક કચેરી ખાતે દક્ષિણ ગુજરાતના પાંચ જિલ્લાના પોલીસ વડાઓ સાથે ક્રાઇમ કોન્ફરન્સ યોજી વિવિધ મુદ્દે ચર્ચાઓ કરી હતી. Navsari જિલ્લા પોલીસ અધિક્ષક કચેરીમાં સુરતના રેન્જ આઈજી પ્રેમવીરસિંહે દક્ષિણ ગુજરાતના જિલ્લા પોલીસ વડાએ સાથે ક્રાઇમ કોન્ફરન્સ યોજી કાયદો વ્યવસ્થા સહિતના મુદ્દે ચર્ચાઓ કરી હતી. સુરત રેન્જ આઈજી તરીકે નવનિયુક્ત પ્રેમવીરસિંહે Navsari પોલીસ અધિક્ષકની કચેરીમાં દક્ષિણ ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, સુરત અને Navsari જિલ્લા પોલીસ વડા સાથે ક્રાઇમ કોન્ફરન્સ યોજી હતી, જેમાં દક્ષિણ ગુજરાતના દરિયા કિનારેથી પકડાયેલા ચરસના જથ્થા તેમજ લોકોની સુરક્ષા બાબતે વિસ્તૃત ચર્ચા વિચારણા કરી જરૂરી સૂચનો કર્યા હતા. રેન્જ આઈજી પ્રેમવીરસિંહે કોન્ફરન્સમાં ઉપસ્થિત જિલ્લાના પોલીસ અધિક્ષકોને પોલીસ સમક્ષ આવતા અરજદારોની રજૂઆતોને સમજી યોગ્ય કાર્યવાહી કરવામાં આવે તેવી સૂચના આપી હતી. સાથે સાથે ચોમાસા દરમિયાન જિલ્લાના આંતરિક રસ્તાઓ તેમજ હાઈવે ઉપર ટ્રાફિક જામ બાબતે વાહન વ્યવહાર વ્યવસ્થિત કાર્યરત રહે તે બાબતે જરૂરી સૂચનો કર્યા હતા. તેમજ આગામી દિવસોમાં શરૂ થનાર ગણેશ ઉત્સવ દરમિયાન જિલ્લાઓમાં કાયદો વ્યવસ્થા જળવાઈ રહે અને શ્રીજીના આગમનથી લઈને વિસર્જન સુધીનું યોગ્ય સંચાલન થાય તે માટે પૂર્વ આયોજન કરવા જણાવ્યું હતું.
આજરોજ સુરત રેન્જના પાંચેય જિલ્લા પોલીસ અધિક્ષકશ્રીઓ સાથે તમામ જિલ્લાઓમાં જે ક્રાઇમની જે પરિસ્થિતિ છે તે માટેની સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવેલ હતું. તમામ પોલીસ અધિકારીઓએ પોતપોતાના જિલ્લાઓમાં જે ક્રાઇમની પરિસ્થિતિ છે અને તેના માટે જે ઉપાયો કરવામાં આવેલ છે તેની વિસ્તૃત ચર્ચા થયેલી છે. તમામ જિલ્લાઓમાં જે ક્રાઇમ છે એ નિયંત્રણમાં છે, ડિટેક્શન ખૂબ જ સારું છે અને જે અસામાજિક પ્રવૃત્તિઓ છે, પ્રોહિબિશન અને જુગાર જેવી પ્રવૃત્તિઓ, એના ઉપર પણ ખૂબ જ પ્રભાવી કામગીરી બધા જિલ્લાઓમાં થઈ રહેલ છે. ટૂંકમાં કાયદો અને વ્યવસ્થા અને જે ક્રાઇમની પરિસ્થિતિ છે એ એકદમ નિયંત્રણ હેઠળ છે. એ ઉપરાંત અત્યારે જે વરસાદી વાતાવરણ છે તો આ જે લોકો સુરક્ષિત રહે, રસ્તાઓ ઉપર ટ્રાફિક નિયમન યોગ્ય અને સુચારુ રૂપથી ચાલે તેના માટે એના જે આયોજનો છે એની પણ ચર્ચા કરવામાં આવેલ હતી. ઉપરાંત હવે 7 તારીખથી ગણપતિ નો જે ઉત્સવ છે એ શરૂ થનાર છે. સો એના માટેની જે વ્યવસ્થાઓ જે કરવાની થાય છે પોલીસના સ્તરેથી, એ તમામ સુરક્ષા વ્યવસ્થાઓની ખૂબ જ વિસ્તારપૂર્વક ચર્ચા કરવામાં આવેલી છે અને ગણેશ ઉત્સવ શાંતિપૂર્ણ, સૌહાર્દપૂર્ણ વાતાવરણમાં યોજાય તથા જે વિસર્જનના દિવસે બધી વ્યવસ્થાઓ રહે અને લોકોને સારી રીતે અને શાંતિપૂર્ણ વાતાવરણમાં સુરક્ષિત રીતે વિસર્જન થાય તેના માટેની બધી ચર્ચાઓ કરવામાં આવેલી છે અને એની લગત સૂચનાઓ આપવામાં આવેલ છે.
Bureau report, NTC News, Navsari.